જય માતાજી મિત્રો. આરતીએ જે ઓર્ડર નોંધાયો હતો ફ્લિપકાર્ટમાં, એ આવી ગયો છે ઓર્ડર. શું છે અંદર, આરતીએ શું મંગાવ્યું છે જોઈ લઈએ. આરતી, શું મંગાવ્યું હતું?
આ ડબ્બામાં જોજો કાતર.
શું મંગાવ્યું તે?
આ મોજવો કાઢો હાથો ડ્રેસ.
શું મંગાવ્યું એમ તો કે? હા, ડ્રેસ. શમો અનબોક્સિંગ થાય છે ડ્રેસનો. કેવો નીકળે છે હવે ખબર નથી.
પહેલી વાર
પહેલી વાર આરતી મંગાવે છે ડ્રેસ.
ઓનલાઈન મંગાવી છે અને આવી સવારની રાહ જોતી અને 5 વાગે આવી. કાતર વગર નહીં તૂટે?
કાપી દે.
ના ના, તૂટી જશે.
સારું છે.
हाँ, अच्छा लगता है लेकिन लगता है देखते कैसे है।
મસ્ત है. अच्छा है. અરે વાહ, એવું મસ્ત હે? ગમ્યું? આ બાજુ છે, આ બાજુ કે આ બાજુ.
अच्छा।
અરે વાહ.
अच्छा, लेकिन साइज बहुत बड़ी है।
क्या करेंगे अब?
एक्सेल मंगाया था लेकिन स्लीव का स्लीव ये फिटिंग कैसे कराए?
એક્સેલ નહીં થાય.
लाजो मीठी
જો મિત્રો, લસણ સમારાય છે.
એ આ લઈ જજે. અય
લાવ.
બસ આટલું હો, આ તો થોડું હજુ હું પેલા એવા કરું.
લે.
આ જે દવા રાખવાનું તારા પપ્પા માટે પેલું બીજું બનાવ્યું.
આ મૂક્યું. સાંજના 6:45 વાગી ગયા છે મિત્રો. અને શું બનાવ્યું છે? દાળ બાટી.
શું સાથે?
6:45 થયા. ઓકે, દાળ બાટી અને બીજું શું સાથે? દાળ. રાત્રે દાળ બાટી ખાવાની છે. ડિમ્પલે બનાવી. હા.
પપ્પા જુઓ.
આ રોટલી કોના માટે બનાવી?
પપ્પા, મેં તો લીધું. મેં જો વાળીઓ કઈ વાળી તો મેં લઈ લીધું, વાળી નહીં હજુ.
જય માતાજી મિત્રો, આ છે મારો સ્ટુડિયો, જ્યાં હું રેકોર્ડિંગ કરું છું બધું ગાવાનું બધું. આ છે મારું કીબોર્ડ, અહીંથી તમે જોઈ શકો.
આ છે મારો સ્ટુડિયો. અહીંયાથી જ હું બધું ફરમાઈશ ને બધું જે ગવાતું હોય, કોઈ સોંગનું રેકોર્ડિંગ કરવાનું હોય તો અહીંથી જ કરું છું મિત્રો. જોઈ શકો છો તમે, સેટઅપ જોઈ લો તમે. સાઉન્ડ કાર્ડ પણ છે, બે મોનિટર, કીબોર્ડ બધું લગાવેલું છે. માઇક પણ સાથે છે મિત્રો. દાળ બાટી રેડી થઈ ગઈ છે. ડિમ્પલે દાળ બાટી બનાવી છે આજે.
અને અમે ખાઈએ લીધું.
અને જુઓ, આદ્યા બતાવે છે. વાહ ભાઈ વાહ, સરસ. કેવી બની છે? હવે ચેક કરું. લાવ, ચેક કરાવવાથી ખબર પડે. વીરુ, કેવી બની છે?
તું પોતાને રેડી ના કરાય.
લા,
એમાં તો એટલું ઘી હ.
સરસ. હવે કેવી બની?
જોઈ ઇનામથી ખવડાવી દીધું.
વીરુ, કેવી બની? આદુ કેવી બની? આદુ?
જોયું? આજે.